Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 6માં આપણી જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 4 મારી વાર્તા, જેનું આપણે સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ તમે ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રવૃત્તિ નંબર 4 છે મારી વાર્તા. તેની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે શું પ્રવૃત્તિ કરવાની છે એની વાત કરીએ તો આપણા ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. તો આવી રીતે આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી સ્થાનિક બોલીની વાર્તા નીચેના ભાગમાં લખવાની છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને જે વાર્તા આપેલી છે એ આપણે લખીએ. વાર્તા આપણે બનાવવાની છે, લખવાની છે. મિત્રો, વાર્તાનું નામ છે સસા રાણા સાંકળિયા. હવે કોના પાસેથી આ વાર્તા સાંભળી છે? તો કે ભાઈ મારા પપ્પા પાસેથી આ વાર્તા સાંભળી હતી, બરાબર. હવે આપણે જોઈશું તો આપણી વાર્તા છે સસા રાણા સાંકળિયા. હવે આ વાર્તાની આપણે આ રીતે મિત્રો લખી શકીએ કે એક ગામ પાસે જંગલમાં એક બાબાજી ઝૂંપડી બનાવી રહેતા હતા અને એક નાના મંદિરમાં પૂજા પાઠ કરતા હતા. બાબાજી રોજ જંગલમાં તાજા પાકા અને ફળો અને શાકભાજી લઈ આવતા. એકવાર બાબાજી જંગલમાં ગયા ત્યારે એક સસલાભાઈ એમની ઝૂંપડીએ આવી પહોંચ્યા. તાજા પાકા ફળો શાકભાજી જોઈને સસાભાઈ તો રાજી રાજી થઈ ગયા. એ તો બાબાજીની ઝૂંપડીમાં ઘૂસી ગયા અને અંદરથી બારણું બંધ કરી દીધું. પછી નિરાંતે ફળો અને શાકભાજી ખાવા લાગ્યા. થોડી વારે બાબાજી આવ્યા તો તેમણે જોયું કે ઝૂંપડીનું બારણું બંધ છે. બાબાજીએ વિચાર્યું કે અહીં જંગલમાં એમની ઝૂંપડીમાં કોણ ઘૂસી ગયું હશે? એમણે બારણું ખટખટાવીને પૂછ્યું, ભાઈ અંદર કોણ છે? તો સસાભાઈ અવાજ ઘેરો કરીને બોલ્યા, એ તો સસા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ બાવા, નહીં તો તારી તુંબડી તોડી નાખું. હવે એવામાં બાબાજી તો ગભરાઈ ગયા અને જાય ભાગ્યા ગામ ભણી, ભણી એટલે તરફ. ગામ પાસેના ખેતરમાં ખેડૂત પટેલ સામે મળ્યા. પટેલે બાબાજીને પૂછ્યું, બાબાજી આમ ગભરાયેલા કેમ છો, કેમ ભાગો છો? બાબાજીએ પટેલના સસા રાણાવાળી વાત કરી. પટેલ કહે, ચાલો હું તમારી સાથે આવું. પટેલ બાબાજીની ઝૂંપડીએ ગયા અને બારણું ખટખટાવી પૂછ્યું, અંદર કોણ છે? સસાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ પટેલ, નહીં તો તારી તુંબડી તોડી નાખું. પટેલે આવું કૌતુક ક્યારેય નહોતું જોયું એટલે એ પણ ગભરાયો અને ભાગ્યો. એમણે ગામના મુખીને બોલાવ્યા. ગામના મુખી બાબાજીની ઝૂંપડીએ ગયા અને બારણું ખટખટાવી પૂછ્યું, અંદર કોણ છે?
સસાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસા રાણા સાંકળિયા, ડાબે ડાબે પગે ડામ, ભાગ મુખી, નહીં તો તારી તોંબડી તોડી નાખું. મુખી પણ ગભરાયા. બધા જ મૂંઝાયા કે આ વળી સસા રાણા કોણ છે? આવો અવાજ કોનો છે? બધાએ બાવાજીને કહ્યું, તમે આજે ઝૂંપડીમાં ન જાઓ, આજની રાત ગામમાં જ રહો. બાવાજી એમની ઝૂંપડી છોડી ગામમાં સુવા જતા રહ્યા. સસાભાઈને તો બહુ મજા પડી ગઈ. એમણે તો ધરાઈને ખાધું અને પછી નિરાંતે સૂઈ ગયા. સવારે ઝૂંપડી છોડી જંગલમાં જતા રહ્યા. આ વાતની શિયાળને ખબર પડી. એકવાર બાવાજી બહાર ગયા હતા ત્યારે શિયાળભાઈ એમની ઝૂંપડીમાં ઘૂસી ગયા. બાવાજીએ આવીને જોયું કે ફરીવાર કોઈ ઝૂંપડીમાં ઘૂસી ગયું છે. બાવાજીએ પટેલ અને મુખીને બોલાવ્યા. બધાને બારણું ખટખટાવી પૂછ્યું, અંદર કોણ છે? શિયાળભાઈ બોલ્યા, એ તો શિયાળભાઈ સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ બના બાવા, નહીં તો તારી તોંબડી તોડી નાખું. બધા શિયાળભાઈનો અવાજ ઓળખી ગયા. અરે, આ તો પેલું શિયાળિયું છે. બધા ભેગા મળી બારણું તોડી નાખ્યું. અંદર જઈ શિયાળને બરાબરનો મેથી પાક આપ્યો. શિયાળભાઈ તો જાય ભાગ્યા જંગલમાં. હજી સુધી શિયાળભાઈને નથી સમજાયું કે સસાભાઈ કેમ ન પકડાયા અને પોતે કેમ ઓળખાઈ ગયા. તો આ વાર્તામાંથી આપણને શું શીખવા મળે છે? તો આ વાર્તામાંથી શીખવા એ મળ્યું કે નકલમાં અકલ ના હોય. કોઈનું પચાવી પાડવું, મફતનું ખાવું તો તેનું ફળ પણ ખરાબ મળે છે. બીજા જેવું કરવામાં પણ પોતાની બુદ્ધિ વાપરો તો નુકસાન ન થાય, બાકી શિયાળભાઈ જેવી હાલત થાય. હવે આ વાર્તાને અંતર્ગત આપણે એક ચિત્ર દોરવાનું હતું અથવા એક ચિત્ર ચોંટાડી શકો છો. તો અહીંયા મિત્રો સસા રાણા સાંકળિયાનું સરસ મજાનું ચિત્ર છે, એ તમે આ ચિત્ર દોરી શકો છો અથવા તમે ચોંટાડી પણ શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારી સહી, તારીખ, વાલીની સહી અને શિક્ષકની સહી કરાવવાનું ન ભૂલતા. મિત્રો, ખાસ કરીને ધોરણ 6ના તમામ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના વિડીયો હોય કે પછી તમારા સ્વ અધ્યયન પોથીના વિડીયોનું સોલ્યુશન જોવાનું બાકી છે તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને મિત્રો જોઈ શકો છો.